કેટલું? હલો, 6 7 13,000. હલો, 7,000. ખાલી 7,000 જ છે ને? હલો, હા તે વાંધો નહીં, લખી નાખ ને.
સૌથી પહેલાં તો આ વિદ્યાર્થી અભિનંદનને પાત્ર એટલા માટે છે કે 12 કોમર્સની અંદર 95.71% સાથે એ ગીતાંજલિ સ્કૂલની અંદર સાહેબ અને પ્રસિદ્ધિ મેળવી છે. જોરદાર તાળીથી બધાઈ લઈએ સાહેબ. વાહ! તો આવો, પરિવારની અંદર, સમાજની અંદર, જીવનની અંદર પરિવર્તન જરૂરી છે. પોતાના વિચારો રજૂ કરે છે.
યસ, આમ વચ્ચે બી હોય.
સમસ્ત વાઘમશી પરિવારને તથા મહેમાનોને મારા જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામૈયા હતા. આમ તો દરેક વ્યક્તિના જીવનમાં ચાર વાર ખૂબ મહત્વના હોય છે સાહેબ. એમાં પહેલો છે જમણવાર, જે બધાને પ્રિય હોય છે. બીજો છે તહેવાર, ત્રીજો છે પરિવાર અને ચોથો છે રવિવાર, જેની આપણે સૌ આતુરતાથી રાહ જોતા હોઈએ. એમાંય વાઘમશી પરિવારની ઉપસ્થિતિ હોય ને ત્યારે રવિવાર પણ તહેવાર જેવો બની જતો હોય છે. પણ મિત્રો, આજનો રવિવાર એ વાઘમશી પરિવાર માટે સ્નેહ મિલન રૂપી તહેવાર બનીને જ્યારે આવ્યો હોય ને ત્યારે ચાલો સૌ સાથે મળીને તેને મન ભરીને માણીએ. કે નથી હું કહેવાનો આજે રસિક શૃંગારની વાતો, નથી હું કહેવાનો આજે રસિક શૃંગારની વાતો, પુરાણી પોથીઓ ખોલી પ્રભુ અવતારની વાતો. મન તો થાય છે કહી દઉં હળવેકથી, કે મન તો થાય છે કહી દઉં હળવેકથી, આજના પરિવર્તનની વાતો, દુનિયાના પરિવર્તનની વાતો. 12મા સ્નેહ મિલનમાં પરિવાર વિશે વાત કરી હતી. આજે પરિવર્તન વિશે વાત કરીએ તો શું છે આ પરિવર્તન ને શેનું છે આ પરિવર્તન? તો સાદી ભાષામાં કહું ને તો પરિવર્તન એટલે નવી ચેલેન્જ, નવો પડકાર અને ન્યૂ ક્રિએટિવિટી. એક તત્વચિંતક થઈ ગયા જે હંમેશા કહેતા કે તમે સાંભળેલું હશે ને તો ભૂલી જશો, પણ એ વસ્તુને લખી લેશો ને તો તમને યાદ રહેશે અને તેને સમજીશો અને જીવનમાં ઉતારવાની કોશિશ કરીશો, તેનું અનુકરણ કરીશો તો એક દિવસ ચોક્કસ ચોક્કસ ને એક દિવસ પરિવર્તન લાવશે. હવે પ્રશ્ન એવો થાય કે પરિવર્તન આવે કઈ રીતે? તો પરિવર્તન આવે નહીં ભાઈ, પરિવર્તન લાવવું પડે. લાવીએ તો પરિવર્તન આવે. બાકી તો તમે મને વરાછામાં મૂકો તોય ભલે કે વેસુમાં મૂકો તોય ભલે, તમે મને અમેરિકામાં મૂકો તોય ભલે કે અમરેલીમાં મૂકો તોય ભલે, આપણે તો હતા એના એ, એમાં કોઈ ફરક ન પડે. બસ આ ફરક પાડવો એટલે પરિવર્તન.
સાદી ભાષામાં કહું ને તો આપણી વાણીમાં પરિવર્તન, આપણા વિચારમાં પરિવર્તન ને આપણા વ્યવહારમાં પરિવર્તન. આમે મોદી સાહેબનું સ્લોગન છે ને, વિકાસશીલ ગુજરાત, પરિવર્તનશીલ ગુજરાત. આજના આ મોબાઈલના યુગમાં મોબાઈલની લેંગ્વેજમાં કહું ને તો પરિવર્તન એટલે અપડેટ. કેમ 6-8 મહિને આપણે મોબાઈલને અપડેટ કરવો જ પડે, એમાં આપણે પણ અપડેટ થવું જ પડે. અને પરિવર્તન લાવવા માટે એવી હિમાકત કરવી જોઈએ જે આખા સમાજને બદલી નાખે. અને પસંદગી એવા વ્યક્તિની કરો કે જે પરિવર્તન લાવી શકે. બાકી પ્રભાવિત તો મદારી પણ કરી શકે છે સાહેબ, મદારી પણ કરી શકે. જ્યાં સુધી આપણે દોષોનો ટોપલો બીજાની ઉપર નાખીશું ને ત્યાં સુધી તો પરિવર્તન લાવવું અશક્ય જ છે સાહેબ, અશક્ય જ છે. અને હા, ખરેખર તો આપણે પરિવર્તન ખૂબ જ લાવ્યા છીએ, પણ દેખા દેખીમાં ને દેખાડી દેવામાં. અને હા, વાઘમશી પરિવારના આગેવાનોને મારી વિનમ્ર અપીલ છે કે જો સ્નેહ મિલન શબ્દને સાચા અર્થમાં સાર્થક કરવો હોય ને તો આપણા પરિવારમાં આર્થિક રીતે નબળા હોય એવા ઘરોને ટેકો પૂરો પાડો, એને મદદ કરો, એનામાં રહેલા ટેલેન્ટને બહાર લાવવા માટે એને સહાય કરો, તો સ્નેહ મિલન થયું ગણાય. આ સમગ્ર પરિવર્તનને હું એક સુંદર પંક્તિ દ્વારા રજૂ કરું છું કે સ્નેહથી મળીએ પરિવારજનોને, પ્રેમથી મળીએ પરિવારજનોને, સ્નેહથી મળીએ પરિવારજનોને, પ્રેમથી મળીએ પરિવારજનોને, જો આવો ભાવ ઉભરાય તો તો સાહેબ મજા આવી જાય. હું નાનો આ મોટો એવું માન તજીને, હું નાનો આ મોટો એવું માન તજીને, હું જ કાંઈક છું એવું અભિમાન તજીને, જો દિલથી દિલના ભાવ ભળી જાય તો તો સાહેબ મજા આવી જાય. માણસ માણસના કામમાં આવે, કે માણસ માણસના જ કામમાં આવે ને ઘી ઘીના જ ઠામમાં આવે, જો પરિવર્તન આવું થઈ જાય તો તો સાહેબ મજા આવી જાય. સગા સંબંધી સૌ મળતા હોય રોજ બરોજ, કે સગા સંબંધી સૌ મળતા હોય રોજ બરોજ, આવો સૌ સાથે મળીને કરીએ કંઈક નવી જ ખોજ, જો પરિવર્તન આવું થઈ જાય તો તો સાહેબ મજા આવી જાય. કે મારા બોલેલા બોલથી, મારા બોલેલા બોલથી જો સમાજ અને પરિવાર થોડો ઘણો પણ વિચારતો થઈ જાય તો તો સાહેબ મજા આવી જાય, મજા આવી જાય. ઘર, પરિવાર, સમાજ કે પછી અંતે રાષ્ટ્રને પણ લઈ લો, એમાં પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે. પરિવર્તનથી નવી દિશા, નવી વસ્તુ અને નવા સમાજનું નિર્માણ થાય છે, જે આપણને વિકાસ તરફ દોરી જાય છે. અને કહેવાય છે ને, સંસારનો અપર નિયમ છે કે પરિવર્તન. અને પ્રેમથી પરિવારને પ્રણામ કરીને મારી વાણીને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામૈયા હતા.